હલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું એક નવો જ નાસ્તો. તો એના માટે મેં આ કોથમરી, લાલ મરચાં, લીલા મરચાં, મીઠું, હળદર આ બધું જ લઈ લીધું છે. એ બધું આપણે આની અંદર નાખી દેશું. 2 ચમચી ચણાનો લોટ નાખી દેશું અને પછી નાખી દેશું આ ઘઉંનો લોટ. આ રેગ્યુલર ઘઉંનો લોટ જ છે, પણ એકદમ ઝીણો નથી. આ રીતે આપણે પાણી નાખીને આ બધું મિક્સ કરી લેશું. તો આવું બેટર આપણે કરી લીધું છે. હવે આની અંદર આપણે એક વઘાર કરશું. તો એક નાની ચમચી જેટલું તેલ લઈ અને રાઈ, જીરું અને લીમડો અને હિંગ નાખી દીધા. આ વઘારને આપણે આ બેટરની અંદર નાખી દીધો. આની અંદર આપણે એક લીંબુનો રસ નાખી દઈશું અને એની ઉપર એક ચમચી સાજી નાખી દઈશું. હવે બધું એકદમ સરસ મિક્સ કરી લેશું. લોટીમાં થોડુંક તેલ લગાવી અને આ રીતે નાના નાના પુડલાની જેમ આ નાસ્તો બનાવી લેશું. એટલે એક જ બાજુ થવા દેશું અને પછી આપણે 5 મિનિટ પછી ઉથલાવશું. બાકી આ બેટર કરવામાં કે શેમાંય જરા પણ વાર લાગતી નથી, એટલે આ સાંજે આપણને ભૂખ લાગે તો આ ફટાફટ આ નાસ્તો બની જાય છે. આ રીતે એક બાજુ થઈ જાય એટલે આપણે બીજી બાજુ ઉથલાવી નાખીશું. તો આ બાજુ પણ આપણે જોઈ લેશું, થઈ ગયો છે. તો હવે આપણે આ એક પ્લેટમાં લઈ લેશું. આ રીતે આપણે બીજો પણ નાખી દીધો છે. આ રીતે આપણે બીજો પુલ્લો ઉથલાવી નાખીશું. હવે આ બાજુ થવા દેશું. આ બાજુ આપણે જોઈ લેશું તો થઈ ગયું છે. તો આ પણ ઉતારી લેશું. આ રીતે પૂરા પરિવાર માટે 2 ચમચી તેલમાંથી બનતો આ નાસ્તો તો એકદમ સરસ, આપણને એકદમ જે સોફ્ટ સોફ્ટ વસ્તુ જેને ભાવતી હોય એને આ નાસ્તો ખૂબ જ ભાવશે. આની સાથે લાલ મરચાંની ચટણી, ટમેટાનો સોસ હોય તો પણ ચાલે. આ એકદમ સરસ લાગે છે. લાલ મરચાંની ચટણી સાથે અમે સર્વ કર્યો છે. તો આ ઓછા તેલમાં બનતો એકદમ સરસ નાસ્તો. તો જો આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.